India 9 News, Mirror of Truth.
વિજ્ઞાન જાથાનો 1270મો સફળ પર્દાફાશ. મસાણી મેલડીનો ભુવો 20 વર્ષથી ધતિંગ લીલા. ભુવો ભવન કરસનભાઈ જાદવ ભચાઉ. મહિલાઓની છેડતીનો મામલો સીસીટીવીમાં ઝડપાયો. છેલ્લા 20 વર્ષથી માતાજીના નામે છેતરપિંડી આચરતો હતો. મસાણી મેલડીના નામે ધૂણતો, રમેણમાં જોવાનું કામ. રૂપિયા 2500થી 50,000 ફી વસૂલતો હતો. દાણા પાડવા, બીમારને સાજા કરવા વિધિ વિધાન કરતો હતો. મજબૂર દુઃખી મહિલાઓને ટાર્ગેટ કરી શોષણ કરતો. કપડાની ઇસ્ત્રી, રોલ પોલીસ, સિક્યુરિટીનું કામ. ગાંધીધામની ભૂઈ સાથે સાંઠગાંઠ. માતાજીનો ડર બતાવી મોત સુધીની વાત કરી. ભુવાના ચારિત્ર પર તરેતરેની ચર્ચા. મહિલાની છેડતીના મુદ્દે ભાંડાફોડ. શમશાનમાં લીંબુ મરચા, શમશાનના ખાટલે વિધિ, રાત્રિના ભૂત પ્રેત બોલાવી પીડિતોના ભ્રમમાં નાખવું. કચ્છમાં ગામે ગામ રમેણના ધાર્મિક કાર્યક્રમમાં ધૂણું. ભુવાએ કબૂલાતનામું, માફીપત્ર આપી ધતિંગ લીલા સંકેલી લીધી. પીડિતાના છેડતી સંબંધી ફરિયાદની તજવીજ હાથ ધરાઈ. પોલીસે અટકાયતી પગલાં લીધા. ભુવો પોલીસ કસ્ટડીમાં. વિજ્ઞાન જાથાનો 1270મો સફળ પર્દાફાશ. આ પર્દાફાશમાં જાથાના જયંત પંડ્યાની નિગરાનીમાં રોમિત રાજદેવ, અંકલેશ ગોહિલ, રવિ પરબતાણી, ગુલાબસિંહ ચૌહાણ, ભક્તિબેન રાજગોર, ભાનુબેન ગોહિલની શ્રેષ્ઠ કામગીરી. ગાંધીધામ પૂર્વના એસપી, ભુજ બોર્ડર રેન્જના આઈજીપી, ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલ એલ જાડેજા, પોલીસકર્મી, મહિલા પોલીસની ઉત્તમ કામગીરી. પોલીસ તંત્રનો આભાર માનતું જાથા. રાજ્યમાં ધાર્મિક છેતરપિંડીનો ભોગ બનેલાએ પુરાવા સાથે મોબાઈલ નંબર 98252 16689 ઉપર માહિતી આપી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ, કચ્છ.
કચ્છ ભચાઉમાં ભવાન કરસનભાઈ જાદવ કે જેઓ ઘરની અંદર રવેચીમાં મેલડી માતાનું મઢ બનાવી છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા, લોકોના દુઃખ દર્દ મટાડવા, બીમારને સાજા કરવાના, રમેણીની અંદર ધૂણવાનું કામ અને ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ કરી અને છેડછાડ કરવાનું કામ કરતો ભુવો રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. ભુવાએ માફી માગી લીધી છે, કબૂલાત આપી છે, કાયમી ધણે કપટ લીલા, ધતિંગ લીલા બંધની જાહેરાત કરી છે. અને આ ભુવો છે આસપાસ વિસ્તારની અંદર ખાસ કરીને મહિલાઓને રાખી ટાર્ગેટ કરી અને પ્રભાવિત કરી માથાના વાળની લટ કાપવી કે કોઈ પણ વ્યક્તિને ગરમ તેલમાં તાવો કરવો, આવી બધી પ્રવૃત્તિ કરતા હતા અને ભ્રમમાં નાખી અને શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. આજે રંગે હાથે ઝડપાઈને તે કબૂલાત આપી અને માફી માગી લીધી છે. વિજ્ઞાન જાથા છે, ભચાઉ પોલીસ સ્ટેશન, એસપી પૂર્વ કચ્છના અને તમામ સ્ટાફનો હૃદયપૂર્વકની લાગણી વ્યક્ત કરે છે. અને આજે ભુવો છે અને ગાંધીધામની ભૂઈ જ્યોત્સનાબેન છે, પ્રજા રાજપૂત છે, જેઓ અગાઉ પણ ઝડપાઈ ગયેલ છે, તેઓએ પણ આ બધી ધતિંગલીલા, કપટલીલાની કબૂલાત આપીને માફી માગેલી છે. આ બંનેની સાંઠગાંઠ હતી, એ પણ ખુલ્લી પડી ગઈ છે. આ બંને અત્યારે લોકો સમક્ષ એનો ચહેરો સાબિત થઈ ગયો છે. તમે લોકોને અપીલ કરીએ છીએ કે હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ વ્યક્તિમાં આવા દોરા ધાગા કરતા હોય, ધતિંગ કરતા હોય, કપટલીલા કરતા હોય, એની દૂર રહેવું અને તમે અંધશ્રદ્ધાથી તમને બરબાદી સિવાય કશું નથી મળતું, એટલે જાગૃતતા કેળવવા વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે.
હું મયુરી ઠક્કર, ગાંધીધામ રહું છું, ઓસ્લો સર્કલ.
બે મારા જ છે.
આ ભુવો જે ભચાઉમાં આજે એનો અરેસ્ટમેન્ટ કર્યું છે, એને સાઠગાંઠથી અમારા જે બિલ્ડિંગમાં રહે છે એનો પૂરેપૂરો જે ગોપી છે જ્યોત્સનાબેન રાજપૂત, એનો મોટામાં મોટો હાથ હતો. એના કહેવાથી આ પૂરો સાઠગાંઠથી ત્યાં આવ્યો હતો અને એનું આખું આવી રીતના સાહેબે જે જયંતભાઈ છે એમની સરાહનીય કામગીરીથી એ પકડાણો છે આજે. જે પહેલાં જ્યારે સ્ટિંગ ઓપરેશન કર્યું હતું ત્યારે એ ભાગી છૂટ્યો હતો અને આજે એ પકડાણો છે. આજે ભચાઉની જે પોલીસ સ્ટેશનની ટીમ છે એનો ખૂબ સારો સહકાર મળ્યો છે અને ગાંધીધામ બી ડિવિઝનની ટીમનો પણ ખૂબ સારો સહકાર મળ્યો છે, જેના બદલ આ બધાએ આવા વ્યક્તિઓને જે ઊંધા સીધા કરે છે અને લોકોને ગુમરાહ કરી અને ઊંધે રસ્તે ચડાવે છે એ.